એમના જીવનમાં થતી ઉથલ પાથલ જાણવા માટે આપણે સૌ કોઈ આતુરતાપૂર્વક રાહ પણ જોતા હોઈએ છે. હવે એમના જીવનમાં શું ચાલી રહ્યું છે તે પણ જાણવા માટે લોકો પ્રયત્ન કરતા રહે છે. આવી જ એક સિરિયલના એક્ટ્રેસ વિશે આપણે આજે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તો આપણે મનોરંજન જગત સાથે સંકળાયેલા છે. એક્ટર એક્ટ્રેસીસ પોતાના જીવનમાં શું કરી રહ્યા છે એ વિષય પર આપણે તાલાવેલી પણ થતી હોય છે. હવે અમુક એવા શોઝ જે ખૂબ રસપ્રદ હોય છે અને ખૂબ એન્ટરટેનમેન્ટ પણ હોય છે, પરંતુ આવા શો સાથે જોડાયેલા જે એક્ટર એક્ટ્રેસીસ હોય છે એમના જીવનમાં થતી ઉથલ પાથલ જાણવા માટે આપણે સૌ કોઈ આતુરતાપૂર્વક રાહ પણ જોતા હોઈએ છે. હવે એમના જીવનમાં શું ચાલી રહ્યું છે તે પણ જાણવા માટે લોકો પ્રયત્ન કરતા રહે છે. આવી જ એક સિરિયલના એક્ટ્રેસ વિશે આપણે આજે વાત કરીશું. આપણે વાત કર્યા છે ખૂબ ફેમસ શો એટલે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા. તારક મહેતાના ઉલ્ટા ચશ્માના એક્ટ્રેસને તમે જાણતા જ હશો. એક્ટ્રેસનું નામ છે સોનુ, જેમનું કેરેક્ટર નેમ છે. તો તારક મહેતાના શોની સોનુને હટાવી દેવાશે. હવે આવું શા માટે? તો મેકર્સે લીગલ નોટિસ મોકલવાની તૈયારીઓ પણ કરી દીધી છે. તો તમને એમ પ્રશ્ન થશે કે શું સોનુને સાચે શોમાંથી દૂર કરાશે? તો ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સોનુ ભીડેનું પાત્ર ભજવનાર પલક સિંધવાની હાલ મુશ્કેલીમાં છે. શોના મેકર્સ પલકને લીગલ નોટિસ મોકલવાની તૈયારીમાં વ્યસ્ત છે. ખરેખર પલકે પ્રોડક્શન હાઉસ સાથે તેમના કરારનું ઉલ્લંઘન કર્યું છે, જેને કારણે તેમને આવી સિચ્યુએશનનો સામનો કરવો પડી રહ્યો છે. તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક રિપોર્ટ અનુસાર લીગલ નોટિસ ટૂંક સમયમાં પલકને મોકલાશે. પલક એક્સક્લુઝિવ આર્ટિસ્ટ કરારની મર્યાદા વટાવી ચૂકી છે, જેને કારણે પાત્રને નુકસાન પહોંચી શકે છે. હવે આ પલક થર્ડ પાર્ટી એન્ડોર્સમેન્ટ કરી ચૂકી છે અને તેણે ન તો કોઈને જાણ કરી, ન તો આ કરવા માટે લિખિત સંમતિ આપી. આવી સ્થિતિમાં પલકે એક્સક્લુઝિવ ક્લોઝનું ઉલ્લંઘન પણ કરી દીધું છે. પ્રોડક્શન હાઉસ આ અંગે પલકને લીગલ નોટિસ જારી કરે છે કે નહીં તે અંગે વિચાર કરી રહ્યું છે. જો કે પ્રોડક્શન હાઉસે પલકને ભવિષ્યમાં એવું કોઈ પગલું ન ભરવાની ચેતવણી તો આપી દીધી છે, જેનાથી તેના પાત્ર સોનુ ભીડેને નુકસાન પહોંચી શકે. હવે આવી બાબતો જ્યારે જાણવામાં આવી રહી છે ત્યારે પલકે પણ પોતાની વાત રજૂ કરી છે. પલકે એક ફ્રી પ્રેસ જર્નલ સાથે વાત કરતા કહ્યું કે મને ખબર નથી કે તમને આવા સમાચાર ક્યાંથી મળી રહ્યા છે, જોકે મને તો હજી સુધી કોઈ સૂચના નથી મળી. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.